આજની પાંચમી સપ્ટેમ્બર પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ. સાહેબે વાત કરી તેમ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા જિલ્લાના રાજ્યકક્ષાના શ્રેષ્ઠ શિક્ષક શ્રી જુવાન સાહેબ, અમારા મારી સાથે આવેલા મિત્ર શ્રી ભૂપેન્દ્રભાઈ સીઆરસી મેખર, આ શાળાના આચાર્ય શ્રી પારગી સાહેબ અને અમારા હંમેશા રાહદર્શક અને પથદર્શક અને અમારા માર્ગદર્શક એવા દિનેશભાઈ પરમાર સાહેબ, આ શાળાના તમામ સમગ્ર સ્ટાફ, બહેનો, શિક્ષક મિત્રો તેમજ આજે આ સ્ટેજ પર તમારી સામે બેઠેલા છે આચાર્ય અને ઉપાચાર્ય રેણુકા અને દીકરી નિકિતા બંને, અને આજે જે શિક્ષક દિવસમાં ભાગ લીધો છે એ તમામ શિક્ષક બહેનો અને ભાઈઓ તેમજ આપ આપ સૌ વાલા ભૂલકાઓ. પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ, ડૉક્ટર સર્વ સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ. એ આપણા ભારત દેશના બીજા રાષ્ટ્રપતિ હતા. આપણે આપણો જન્મદિવસ આવે ત્યારે આપણે બધા બર્થડે ઉજવીએ છીએ, કંઈક પાર્ટી કરતા હોઈએ છીએ, કેક કાપતા હોઈએ છીએ, કંઈક જમવાની પાર્ટી રાખતા હોઈએ છીએ, કંઈક ફંક્શન રાખતા હોઈએ છીએ, કંઈક સાંસ્કૃતિક કાર્યક્રમો કરતા હોય છે. પણ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને એવો વિચાર આવ્યો કે મારા જન્મદિવસે મારે આવું કંઈ બીજું કશું કરવું નથી, પણ શાળાઓમાં જે બાળકો ભણે છે એ બાળકો શિક્ષક બની અને શાળામાં શૈક્ષણિક કાર્ય કરે અને આખા વર્ષમાં આવો મોકો બાળકોને મળે એટલા માટે મારે આ શિક્ષક દિવસની ઉજવણી કરવી છે અને તમામ શાળાઓમાં શિક્ષક દિવસ ઉજવાય. એના ભાગરૂપે આપણે આજે આજે શિક્ષક દિવસની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે અહીં ગાડી જે આજે શિક્ષક બની ગયા છે એ બાળકો તમામને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. અને અહીં ગાડી જે વક્તવ્ય માટે જે ચાર પાંચ બાળકો ઊભા થયા અને એમની બધાની ઈચ્છા એવી છે કે મારે દિનેશ સાહેબ જેવા શિક્ષક બનવું છે, એ તમામ બાળકોની પણ જે ઈચ્છાઓ છે પૂરી થાય. તમારામાંથી જે આજે શિક્ષક નથી બન્યા એ બાળકો પણ પ્રેરણા લે કે અમારે પણ જે આજે શિક્ષક બન્યા છે એમાં તમે આખો દિવસ દરમિયાન જોયું હશે કે એ લોકોએ શું કામગીરી કરી, કેવી રીતે તમને ભણાવ્યું, કેવી રીતે આયોજન કર્યું છે એ તમે પણ જોયું હશે. તો નેક્સ્ટ ટાઈમ આવતા વર્ષે તમારે પણ આ રીતે આ શિક્ષક દિનની ઉજવણીમાં ભાગ લેવો જોઈએ અને આપણે આપણી જે તમારી જે મનોકામના છે એ પૂરી કરવી જોઈએ. આજના દિવસે ખાસ કરીને સમય વધારે થતો જાય ત્યારે વધારે કંઈ કહેવું નથી, પરંતુ તમામ બાળકોને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. આપ જે તમારા વિચારો છે, જે વિચારો તમે રજૂ કર્યા છે કે મારે શિક્ષક બનવું છે, આ બનવું છે, તે બનવું છે, બરાબર, એ તમારી અપેક્ષાઓ, તમારી જે મનોકાંક્ષા છે, મનોકાંક્ષાઓ, ઈચ્છાઓ પૂરી થાય અને ભગવાન ઈશ્વર તમારી જે ઈચ્છાઓ છે પૂરી કરે અને ખૂબ ભણી ખૂબ આગળ વધો અને શ્રેષ્ઠ શિક્ષણ મેળવો એ શુભેચ્છાઓ. ધન્યવાદ. Thank you.